નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને ટૂંકમાં CETના નામથી ઓળખવામાં આવે છે. દર વર્ષે નીચેની યોજનાઓના લાભાર્થીઓ નક્કી કરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે. પહેલું છે Gyanshakti Residential School of Excellence, Gyanshakti Tribal Residential School of Excellence, Rakshashakti School તથા મોડલ સ્કૂલ્સમાં ધોરણ 6માં પ્રવેશ. બીજી છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકે છે. સ્વનિર્ભર અથવા ખાનગી શાળાઓના ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ ફક્ત રક્ષાશક્તિ સ્કૂલ 25% બેઠકોની મર્યાદામાં અને મોડેલ સ્કૂલ્સના ધોરણમાં પ્રવેશ માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકે છે. Thank you.